અને હવે જોઈએ સમાચાર વિસ્તારથી. શાળાઓમાં આજથી બાળકોની કિલકારીઓ ગુંજી રહી છે. જી હા, રાજ્યભરની આજથી રાજ્યભરમાં નવા શૈક્ષણિક સત્રની શરૂઆત થઈ છે. પ્રાથમિક અને માધ્યમિક શાળાઓનો પ્રારંભ થયો છે. ઉનાળા વેકેશન બાદ ફરીથી શાળાઓ શરૂ થઈ છે. આજથી આરટીઓ ચલાવશે સ્કૂલ વાહન ચેકિંગ અભિયાન. તો અમદાવાદમાં આરટીઓ સ્કૂલ વાહનોનું ચેકિંગ કરશે, સરપ્રાઇઝ ચેકિંગ કરશે. પોલીસ વિભાગ સાથે હાથ ધરશે સરપ્રાઇઝ ચેકિંગ. ચાલુ વાહને ચાલક મોબાઈલનો ઉપયોગ કરશે તો કાર્યવાહી કરવામાં આવશે. તો રાજ્યભરમાં પ્રાથમિક અને માધ્યમિક શાળાઓનો પ્રારંભ થઈ ચૂક્યો છે, તો સ્કૂલ વાહનોનું સરપ્રાઇઝ ચેકિંગ પણ હાથ ધરવામાં આવશે. પોલીસને સાથે રાખી અને આ ચેકિંગ, સરપ્રાઇઝ ચેકિંગ હાથ ધરવામાં આવશે. તો આજથી રાજ્યભરમાં નવા શૈક્ષણિક સત્રની શરૂઆત થઈ ચૂકી છે. પ્રાથમિક અને માધ્યમિક શાળાઓનો પ્રારંભ. તો વડોદરામાં પણ આજથી નવા શૈક્ષણિક સત્રની શરૂઆત થઈ ચૂકી છે. સ્કૂલ શરૂ થતા વિદ્યાર્થીઓમાં અનેરો ઉત્સાહ જોવા મળ્યો. પહેલા જ દિવસે સ્કૂલોમાં વિદ્યાર્થીઓની પૂરતી હાજરી જોવા મળી. વેકેશન બાદ મિત્રોને મળીને વિદ્યાર્થીઓ ખુશ થયા. દોઢ મહિનાના વેકેશન બાદ આજે શાળાઓ ખુલી છે.
વેકેશન પછી આવીને તો મને બી બહુ મજા આવી, કારણ કે મેં હું મારા મામાના ઘરે ગયો હતો, ત્યાં બી મજા કરી. અહીંયા મારા ફ્રેન્ડ સાથે હું પાછો મળીને હવે હું પાછી મસ્તી કરીશ, પાછું મારું એકેડેમિક યર ચાલુ કરીશ, એટલે this will be a good year.
કેવું લાગતું હતું વેકેશનમાં અને આજે સ્કૂલમાં બધા ફ્રેન્ડ્સની વચ્ચે આવ્યા છો ત્યારે કેવું લાગી રહ્યું છે?
વેકેશનમાં આમ તો એકલું એકલું લાગતું હતું ફ્રેન્ડ્સ વગર, પર હવે સ્કૂલમાં આવીએ છીએ તો બધા ફ્રેન્ડ્સ મળશે એટલે સારું લાગશે.
હમણાં તો મને બહુ સારું લાગી રહ્યું છે અને સ્કૂલ પણ રિનોવેટ થઈ છે, તો એમાં મારું ખાસ ધ્યાન છે, કેમ કે સ્કૂલ બહુ જ સારી લાગે છે પહેલાં કરતાં. તો મને એકે વેકેશન પછી મને બહુ એનર્જેટિક લાગે છે કે હું મારા એકેડેમિક્સમાં સારું પ્રેઝન્સ આપીશ.
હા, અમે લોકો ખૂબ ખુશ છીએ. બાળકો બધા સ્કૂલમાં આવી રહ્યા છે. બાળકો સિવાય સ્કૂલ બહુ ખાલી ખાલી લાગે અને ખરેખર તો અમારી ફેમિલી જ્યારે અમારી સાથે હોય, છોકરાઓ અમારી સાથે હોય, ત્યારે જ અમને ખૂબ આનંદ થાય. અને આજે છોકરા આવી રહ્યા છે. અમે લોકોએ બધી તૈયારી નવા શૈક્ષણિક વર્ષની કરી લીધી છે અને આ વર્ષે અમે જે એનસીએફ અને એનઈપી ઉપર હવે વધારે પડતું ફોકસ કરવાના છે. પહેલાં પણ કરી રહ્યા હતા, બટ અમે ઘણા બધા ચેન્જીસ અમારા સિસ્ટમમાં લાવ્યા છે. સો અમને ઉમ્મીદ છે કે હવે આ છોકરાઓને હજુ સારું ભણતર અમે આપવામાં સફળ થઈશું.
શું લાગે છે, વેકેશન પીરિયડમાંથી જ્યારે બાળકો આવ્યા છે, કેવું આજે પહેલા દિવસે સંખ્યા જોવા મળી રહી છે, કેટલો ઉત્સાહ જોવા મળી રહ્યો છે?
હા, છોકરાઓમાં ખૂબ જ ઉત્સાહ છે અને હવે અમે અમારા ઇન્ફ્રાસ્ટ્રક્ચરમાં પણ ચેન્જીસ કર્યા છે. બિલ્ડિંગને નવો કલર કર્યો છે, નવી બેન્ચીસ અમે લાવવાના છીએ, એ પ્રોસેસમાં છે. તો છોકરાઓ બહુ ખુશ છે, એમ નવું ઇન્ફ્રાસ્ટ્રક્ચર જોઈને એમને પણ આનંદ થાય છે. અમે એવું જ જાણીએ છીએ કે એમને એક બહુ સારું એન્વાયરમેન્ટ આપીએ તો ભણતર પણ સારું થાય એવું છે.
લાંબા વેકેશન બાદ આજથી વડોદરા સહિત રાજ્યમાં નવા શૈક્ષણિક સત્રની શરૂઆત થઈ છે અને સ્કૂલોમાં ફરી વખત બાળકો જોવા મળી રહ્યા છે. આપ જોઈ શકો છો કે અહીંયા અમે અલકાપુરી વિસ્તારમાં આવેલી બરોડા હાઈસ્કૂલમાં આવ્યા છે કે જ્યાં સવારથી જ જે સ્કૂલ છે તે શરૂ થઈ ગઈ છે. પહેલા દિવસે આખો ક્લાસ છે તે ભરેલો લાગી રહ્યો છે. એમ તો પહેલા દિવસે સ્કૂલમાં વિદ્યાર્થીઓની સંખ્યા ઓછી હોય છે, પરંતુ અહીંયા કંઈક જુદું જ ચિત્ર જોવા મળી રહ્યું છે. આપ જોઈ શકો છો કે આખો ક્લાસ અહીંયા વિદ્યાર્થીઓથી ભરાયેલો છે. સૌથી મહત્ત્વની બાબત એ છે કે વેકેશન ખૂબ લાંબુ હતું, ખૂબ સારી રીતે એન્જોય કર્યું અને અત્યારે જે શૈક્ષણિક કાર્ય પણ શરૂ થઈ ચૂક્યું છે. આપ જોઈ શકો છો કઈ રીતના વિદ્યાર્થીઓ અહીંયા સ્કૂલમાં બેસીને ભણી રહ્યા છે. સારી બાબત એ છે કે વિદ્યાર્થીઓમાં એક ઉત્સાહ જોવા મળી રહ્યો છે સ્કૂલમાં આવવાને લઈને, કારણ કે વેકેશનમાં તેમને સ્કૂલની યાદ આવી હશે, પોતાના મિત્રોની યાદ આવી હશે અને હવે જ્યારે તેઓ અહીંયા આવ્યા છે ત્યારે તમામ લોકો ફરીથી એક સાથે બેસીને અહીંયા ભણી રહ્યા છે. સારી બાબત એ છે કે પ્રેઝન્સ જે હોવી જોઈએ સ્કૂલમાં તે આજે પૂરેપૂરી હોય તેવું લાગી રહ્યું છે અને વિદ્યાર્થીઓમાં અને તેમના વાલીઓમાં અને શિક્ષકોમાં ત્રણેયમાં આજે નવા શૈક્ષણિક સત્રની શરૂઆત થતાની સાથે જ એક નવો ઉત્સાહ અને એક નવો ઉમંગ અહીંયા જોવા મળી રહ્યો છે. કેમેરામેન મુકુંદ દવે સાથે રવિ અગ્રવાલ, ઝી મીડિયા, વડોદરા.
તો ધોરણ અગિયારમાં.